મિત્રો, હાઈપરપિગમેન્ટેશન એટલે કે ચહેરા પરના ડાઘ ધબ્બાઓ. તમે કેટલી મોંઘી ક્રીમ લગાવો પણ આ હઠીલા ડાર્ક પેચીસ જવાનું નામ લેતા નથી. પરંતુ હું તમને કહું કે તેનું સોલ્યુશન તમારા ઘરમાં જ છુપાયેલું છે. આજે આપણે વાત કરીશું નાળિયેરના તેલથી બનતા બે સૌથી પાવરફુલ ઘરેલું ઉપચાર વિશે. નાળિયેરનું તેલ એક કુદરતી મોઇશ્ચરાઇઝર છે, જે ત્વચાને અંદરથી હાઇડ્રેટ કરે છે અને ડાઘ ધબ્બા ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ છે. ઉપચાર 1, નાળિયેર તેલ અને લીંબુ, ઓઇલી સ્કિન માટે. સૌથી પહેલો ઉપચાર છે નાળિયેરનું તેલ અને લીંબુનો રસ. લીંબુ વિટામિન સી અને કુદરતી બ્લીચિંગ એજન્ટથી સમૃદ્ધ છે, જે પિગમેન્ટેશન ઓછું કરે છે. બનાવટ: 1 ટેબલસ્પૂન નાળિયેર તેલમાં 1 ટીસ્પૂન તાજો લીંબુનો રસ મિક્સ કરો. ઉપયોગ: આ મિશ્રણને ડાઘવાળા ભાગ પર હળવેથી મસાજ કરો અને 15થી 20 મિનિટ પછી ધોઈ લ્યો. આને રાત્રે લગાવવું શ્રેષ્ઠ છે. સાવધાની: આ ઉપચાર બાદ સનસ્ક્રીન જરૂર લગાવશો, કારણ કે ત્વચા સનસેન્સિટિવ બની શકે છે. ઉપચાર 2, નાળિયેર તેલ અને હળદર, ડ્રાય અથવા તો નોર્મલ સ્કિન માટે. બીજો જાદુઈ ઉપચાર છે નાળિયેરનું તેલ અને હળદર. હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું તત્વ પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ધરાવે છે, જે પિગમેન્ટેશન રોકે છે. બનાવટ: 1 ટેબલસ્પૂન નાળિયેર તેલમાં માત્ર 0.25 ટીસ્પૂન હળદર પાવડર મિક્સ કરીને પેસ્ટ બનાવો. ઉપયોગ: આ મિશ્રણને ડાઘ ધબ્બા પર લગાડીને 20થી 30 મિનિટ રાખો અને પછી સામાન્ય પાણીથી ચહેરો ધોઈ લ્યો. આ ઉપચાર તમે દરરોજ રાત્રે કરી શકો છો. તો આ સરળ અને અસરકારક ઘરેલું ઉપચાર અપનાવો અને ત્વચાને ચોખ્ખી અને ચમકદાર બનાવો. જો તમને અન્ય 3 ઉપચારો એલોવેરા, વિટામિન ઈ અને મધ વિશે વધુ વિગતવાર માહિતી જોઈતી હોય તો ફુલ વિડિયો જોવા માટે અહીં નીચે ક્લિક કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.